પુણ્યો કરવાના ઉપાય ઘણા છે શાસ્ત્રોમાં, પણ ભગવાનમાં પ્રેમ કેમ મળે એનો કોઈ ઉપાય નથી. ભગવદ પ્રેમ ત્રણ તત્વો દાન કરી શકે છે કે જે ભગવાનમાં પ્રેમનું દાન આપણને કરી શકે. આ તો એમ તો છે નહીં કે બાયપાસ કરાવતા હોય ને હાર્ટ ખોલવાના હોય, ડોક્ટરને કે 1 કિલો પ્રેમ નાખી દેજો ને વધારાનો, એ રીતે તો પ્રેમ પ્રગટ થતો નથી. ભગવત પ્રેમ કેમ મળે? તો કે ત્રણ તત્વો આપી શકે. પહેલું તત્વ, ભગવત પ્રેમનું દાન કોઈ કરનારું તત્વ હોય તો એ પહેલું તત્વ છે શ્રી યમુનાજી. ચરણ પંકજ રેણુ શ્રી યમને જુદે, ભાગ્ય સૌભાગ્ય શ્રી યમને જુદે. ભગવત પ્રેમનું દાન કરનારું તત્વ શ્રી યમુનાજી. યમુનાજીનું આરાધન કરો, યમુનાષ્ટકનો પાઠ કરો અને યમુનાષ્ટકના પાઠથી શ્રી યમુનાજી કૃપા કરી ભગવત પ્રેમનું દાન કરશે. એટલે દરેક વૈષ્ણવે યમુનાષ્ટકનો પાઠ અવશ્ય કરવો જોઈએ. ઘણા લોકો કે સાંજના કરાય, ન કરાય, આમ કરાય. મહાપ્રભુજી તો કહે પઠતી સૂર સૂતે સદા, સદા પાઠ કરે છે અને એટલે સદાય પાઠ કરે. યમુનાષ્ટકનો પાઠ કરજો, યમુનાજી કૃપા કરી ભગવત પ્રેમનું દાન કરશે. બીજું તત્વ ભગવત પ્રેમનું દાન કરનારું કયું? તો સર્વોત્તમ સ્તોત્રમાં શ્રી ગુસાઈજી કહે, સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમા. સાનિધ્ય માત્રથી શ્રી મહાપ્રભુજી ભગવત પ્રેમનું દાન કરે છે. શ્રી યમુનાજીનું સ્મરણ કરવાથી ભગવત પ્રેમ ઉત્પન્ન થાય. શ્રી મહાપ્રભુજીનું સાનિધ્ય પ્રાપ્ત કરવાથી ભગવત પ્રેમનું સંપાદન થાય. અને એટલા માટે શ્રી મહાપ્રભુજીનું સાનિધ્ય કઈ રીતે પ્રાપ્ત થાય? જ્યારે મહાપ્રભુજી લીલામાં પધારી રહ્યા હતા ત્યારે વૈષ્ણવ વિનંતી કરી કે જયરાજ, આપ પ્રગટ સ્વરૂપે ભૂતલ પર ન બિરાજતા હો ત્યારે આમ આપનો પ્રગટ અનુભવ અમને કઈ રીતે થાય? અને ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી કે આટલા સ્વરૂપે હું ભૂતલ પર પ્રગટ સ્વરૂપે સદાય બિરાજીશ અને આમાંથી કોઈ એક તત્વનો પણ આશ્રય કરશે તો એને સાક્ષાત મારો અનુભવ થશે. અને તત્વ ગણાવતા મહાપ્રભુજીએ કહ્યું કે મારા બેઠકજીમાં હું સદાય પ્રગટ સ્વરૂપે બિરાજું છું, મારા ગ્રંથમાં હું સદાય પ્રગટ સ્વરૂપે બિરાજું છું, મારા પાદુકાજીમાં હું સદાય પ્રગટ સ્વરૂપે બિરાજું છું, મારા વંશમાં હું મારા પ્રગટ સ્વરૂપે બિરાજું છું, માલાજીમાં હું પ્રગટ સ્વરૂપે બિરાજું છું, મારા હસ્તાક્ષરમાં હું સદાય પ્રગટ સ્વરૂપે બિરાજું છું. આટલા સ્વરૂપમાં મહાપ્રભુજી આજે પણ પ્રગટ સ્વરૂપે વિદ્યમાન છે. આમાંથી કોઈ એક તત્વનો પણ જીવ આશ્રય કરે તેને શ્રી વલ્લભનો આજે પણ સાક્ષાત અનુભવ થાય. તો વલ્લભની સાનિધ્યથી ભગવત પ્રેમ સંપાદન થાય. અને ત્રીજું, શ્રી ભાગવતજીના શ્રવણથી ભગવત પ્રેમનું દાન થાય છે. તો શ્રી યમુનાજીનું સ્મરણ, વલ્લભનું સાનિધ્ય અને ભાગવતજીનું શ્રવણ, આ ત્રણ વસ્તુ ભગવત પ્રેમ આપનારા છે. કારણ કે ભગવત પ્રેમ અતિ દુર્લભ છે, અતિ દુર્લભ. પુણ્યો બહુ સહેલા છે, બહુ જ સરળ છે. અહીંથી બહાર નીકળો, ખિસ્સામાં કે 2 રૂપિયા હોય, કોઈ ગરીબને આપો, પુણ્ય કહેવાય. કોઈના માટે સદભાવના વિચારો પુણ્ય કહેવાય. પુણ્યો કરવા સરળ છે, ભક્તિ દુર્લભ છે. અને ભક્તિના દાતા આ ત્રણ તત્વો છે. અને એટલા માટે જીવનમાં એકવાર દરેક વૈષ્ણવે 7 દિવસ ભાગવતજીનું શ્રવણ અવશ્ય કરવું જોઈએ. એનાથી ભગવત પ્રેમનું દાન ઠાકોરજી કરે છે. ત્રીજું ફળ કયું? ભગવત કૃપાનો અનુભવ મહાપ્રભુ ઠાકોરજી કરાવે છે ભાગવતજી. ઠાકોરજીની કૃપા તમારા ઉપર થાય જો ભાગવતજીનું શ્રવણ કરો. હવે કૃપા કોને કહેવાય? આપણે બેઠા રહીએ ને સોફા પર બેઠા બેઠા ટીવીની ચેનલો ફેરવતા રહીને આપણા માટે ભગવાન દોડી દોડીને બધું જ કામ કરી આવે, એને કૃપા કહેવાય? આપણે તો કૃપા એને જ માનીએ છીએ ને કે હું બેઠો રહું ને ભગવાન મારા માટે દોડ્યા કરે. જો કેવી કૃપા! કૃપા કહેવાય કોને? અનેક અનેક વ્યાખ્યાઓ કરી છે કૃપાની. અમારા હરિરાયજી તો કહે, કૃપા ભઈ જબ જાનીએ જબ દીખે અપને દોષ. પોતાના દોષોનું જ્ઞાન થવા લાગે ત્યારે માનજો હવે ઠાકોરજી મારા પર કૃપા કરી રહ્યા છે. આપણા હાથને ભગવત સેવા કરવાનો અવસર મળે ત્યારે માનજો ઠાકોરજીની કૃપા થઈ મારા ઉપર. કારણ કે હાથ બધાને મળ્યા છે, દરેક હાથને સેવા મળતી નથી. આંખ બધાને ભગવાને આપી છે, પણ દરેક આંખને દર્શન મળતા નથી. કાન બધાને મળ્યા છે, પણ દરેક કાનને કથા મળતી નથી. અને એટલા માટે આ શરીર દ્વારા કોઈક ભગવત કાર્ય કરવાનો અવસર પ્રભુ આપે ત્યારે માનજો આજે ઠાકોરજી મારા પર કૃપા કરે. જો એમ તમે સેવામાં ન પહોંચતા હો, પણ આજે એવા સંજોગ થઈ ગયા કે બીજું કોઈ સેવા કરી શકે એમ નથી અને તમારે જ ભોગ ધરવો પડે, ત્યારે માનજો જો ઠાકોરજી કૃપા કરી આજે મારા હાથે સેવા અંગીકાર કરી. પ્રભુ ઘણીવાર જીવ પર વિશેષ કૃપા કરી એના દ્વારા ભક્તિ કરાવે. આ કૃપાનું લક્ષણ છે. ચોથું ફળ કયું? ભગવત પ્રાપ્તિ ભગવાન કરાવે ભાગવતજી દ્વારા. એટલે કે ભાગવત સાંભળો તો ભગવાન મળે.
હવે ભગવાન મળે એટલે શું? કે આમ તમે ઘરે ભાગવતજી સાંભળીને ઘરે ગયા અને એકદમ લાઇટ થઈ, ધુમાડો થયો, મ્યુઝિક વાગ્યું અને ટણંગ દઈને એકદમ ભગવાન પ્રગટ થઈ ગયા. આ રીતે આપણે તો સિરિયલો જોઈ જોઈને આપણને એવી જ આદત પડી ગઈ કે ભગવાન આવે તો આ રીતે જ આવે, ઠાકોરજી પ્રગટ થાય એટલે આ રીતે જ થાય. એક વસ્તુ પહેલી વાત સમજી લો, તમારા ઘરે જે ઠાકોરજી બિરાજે છે એ પ્રગટ પ્રભુ જ છે. એટલે પ્રગટ થવાની રાહ તો વૈષ્ણવે જોવાની જ નહીં. જે ક્ષણે વલ્લભે પુષ્ટાવ્યા એ જ ક્ષણે તમારા પ્રભુ પ્રગટ થઈને તમારા માથે બિરાજે. અને એટલા માટે ક્યારે પણ પોતાના પ્રભુ ક્યારેક પ્રગટ થશે એવી રાહ જોવી પણ પુષ્ટિ માર્ગના સિદ્ધાંતમાં નથી. કારણ કે તમે એને પ્રગટ થવાની આમ રાહ જુઓ, આકાશમાંથી આવશે તો બિરાજેલા સામે બિરાજતા ઠાકોરજી એમ કે તો હું કોણ છું? તો કૃપાની આકાશમાંથી રાહ જુએ છે તો તારી સામે બિરાજીને રોજ તું જેની સેવા કરે છે એને પ્રગટ નથી જાણતા? અને જેને પ્રગટ નથી જ જાણતા એ તમારી સેવા અંગીકારે કેમ કરે? અને એટલા માટે એ પ્રગટ છે એવો ભાવ ભાગવતજીથી પ્રાપ્ત થાય કે હું જેની સેવા કરું છું એ પ્રગટ પુરુષોત્તમ. પ્રભુ પ્રાપ્તિ અનેક પ્રકારથી થાય. આ ભાગવતજીમાં પ્રભુ પધારે જ છે, એવા પ્રભુના વચન છે. ભાગવતજીના મહાત્મ્યમાં આવે છે, એમ કહ્યું છે, જ્યાં જ્યાં રામાયણની કથા થાય ત્યાં હનુમાનજી આવે, જ્યાં જ્યાં મહાભારતની કથા થાય ત્યાં અશ્વત્થામા આવે, પણ જ્યાં જ્યાં ભાગવતની કથા થાય ત્યાં સ્વયં ભગવાન આવે છે, પ્રભુ આવે છે. એવા વચન સ્વયં પ્રભુના છે કે જ્યાં જ્યાં ભાગવતની કથા થશે ત્યાં હું પોતે આવીશ. તમે એમ વિચારો છો કે તમારા ઘરે ઠાકોરજી બિરાજે છે, એમને તમે પોઢાવ્યા એટલે ઘરે જ પોઢે છે? ના, તમે ભાગવત સાંભળવા આવો ને ત્યારે તમે ચાલો ઘરથી એટલે તમારી પાછળ પાછળ ચાલવા લાગે, અને અહીંયા બેસો એટલે તમારા ખોળામાં બિરાજી તમારા લાલન પણ ભાગવતજીને સાંભળતા હોય. યત્ર યત્ર ચતુર્વક્ત્ર શ્રીમદ ભાગવતમ ભવેત ગચ્છામિ તત્ર તત્રાહમ ગૌર યથા સુતવત્સલા. પ્રભુ પધારે છે. તમે જોશો ભાગવત સાંભળતા સાંભળતા કોઈની આંખ ભીની થાય ત્યારે આંખમાંથી આંસુ રૂપે વહેતા પ્રભુ દેખાશે. આ દોડા દોડ કરતા કાર્યકર્તાઓના પગમાં ભગવાન દેખાશે. કોઈ કણિકા પ્રસાદ આપતા ઉઠેલા હાથમાં ઠાકોરજી દેખાશે. ભગવાન જોવાની તૈયારી આપણી હોવી જોઈએ તો ઘણી જગ્યાએ ભગવાન દેખાય છે. આપણે તૈયારી સાથે જ નથી હોતા. ઘણાને તો એવો કોન્ફિડન્સ હોય કે મને ભગવાન દેખાતા હશે.
આવો વિશ્વાસ લઈને આવશો તો ક્યાંથી થશે? તુલસી ઇસ સંસાર મેં સબસે મિલીએ જાય, તુલસી ઇસ સંસાર મેં સબસે મિલીએ જાય, ના જાને કિસ રૂપ મેં નારાયણ મિલ જાય. ક્યારે કયા રૂપે સામે આવીને ઊભો હોય, ક્યારે વૈષ્ણવના રૂપે આવીને તમને જય શ્રી કૃષ્ણ કરીને નીકળી જાય ખબર ન પડે. એવી કોઈ શરત થોડી છે કે એને આવું તો આવું જ રૂપ ધરીને આવે. અમારે હરિરાય મહાપ્રભુજી તો કહેતે હૈ, વૈષ્ણવ આવે આ વારને હસી હસી નાવે શીશ, ઉનકે મન કી વો જાને મેરે મન જગદીશ. એ કોઈ પણ ભાવે આવ્યો હોય, એ કોઈ પણ રીતે કોઈ વ્યવહાર નિભાવવા આવ્યો હોય, પણ એના ગળામાં કંઠી છે, વૈષ્ણવ છે, તો આપણે તો એવો જ ભાવ રાખો, મારા ઘરે ઠાકોરજી આવ્યા છે, પ્રભુ મારા ઘરે પધાર્યા, એવો ભાવ, એવો વિવેક રાખો. એવી સમજણ આપણને હરિરાયજી આપે છે. એટલે એ કયા વ્યવહાર કરીને માટે આવ્યો છે એ નહીં વિચારવું. આપણી તકલીફ એ છે, પેલાના મનનું વિચારી આપણો અહોભાવ પણ ગુમાવી દઈએ. પણ પેલો તો લૌકિક વાત કરવા આવ્યો ને, પણ પેલો તો વ્યવહાર કરવા આવ્યો, એ જે પણ ભાવે આવ્યો, તું તારો ભાવ હીન કેમ કરે છે? આપણે તો વૈષ્ણવતાના ભાવે સ્વાગત કેમ ન કરી શકીએ? અમને અવસર મળ્યો છે કથાનો, અમારે ક્ષણ પણ ચૂકવું નથી. આ દિવ્ય લાભ જીવનનો સર્વોપરી લાભ છે. કારણ ભગવાન પાસે બેસવું અને ભગવાનને સાંભળવું, આનાથી મોટો કોઈ અવસર હોય જ ન શકે. 7 દિવસ પ્રભુ બોલશે. આજ સુધી જ્યારે પણ ઠાકોરજી પાસે આપણે ગયા ત્યારે હંમેશા આપણે બોલ્યા છે અને ઠાકોરજીએ સાંભળ્યું છે, હે ને? આજ સુધી જ્યારે પણ તમે હવેલી ગયા, નાથદ્વારા ગયા, ઘરની આગળ, ઘરમાં ઠાકોરજી આગળ બેઠા, તમે જ બોલ્યા છો. પણ 7 દિવસ આ કથામાં ઠાકોરજી બોલશે અને આપણે બધા જ સાંભળીશું. ભાગવતજીના વક્તા સ્વયં ભગવાન છે. ભગવતા પ્રોક્તમ ભાગવતમ, ભગવતા ઉદિતમ ભાગવતમ. ભાગવતજી કહેવાય જ કે જે ભગવાન બોલ્યા એ ભાગવત છે. એટલે આ એક અવસર એવો મળ્યો છે, કારણ કે બીજાનું સાંભળી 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 બીજાએ જેમ કહ્યું એમ જ કરતા આવ્યા. હવે ભગવાનને સાંભળી ભગવાન જે કહેશે એ કરવું છે. હે પ્રભુ, તારી ઈચ્છામાં રહેવું છે. વિચાર કરો, આપણે જીવીએ છીએ કોની ઈચ્છા પ્રમાણે, કોના પ્રમાણે આપણું જીવન ચાલે? કોઈ સંબંધી, કોઈ વડીલ, કોઈ સગા, કોઈ વાલા, દરેકની ઈચ્છાઓને સાચવવામાં આપણે શેના માટે આ દુનિયામાં આવ્યા આપણે તો એ જ ભૂલી ગયા.
લોકોનું સાંભળી સાંભળી લોકોની ઈચ્છા પૂરી કરવામાં ભગવાનની ઈચ્છા પૂરી કરવાનું ભૂલી ગયા. પ્રભુએ કઈ ઈચ્છા રાખીને આપણને મોકલ્યા હતા કે તને માનવ બનાવું, વૈષ્ણવ ઘરમાં જન્મ આપું, મારી કઈ ઈચ્છા છે કે મારે તારા હાથની સેવા લેવી છે. તો લોકોની ઈચ્છા પૂરી કરવામાં પ્રભુની ઈચ્છા પૂરી કરવાનું ભૂલી ગયા. આવો આ 7 દિવસ પ્રભુની ઈચ્છાને પૂરી કરીએ, જેના માટે ભૂતલ પર આવ્યા.